69માં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે સંસદ ભવનના લોનમાં ડોક્ટર BR આંબેડકરજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા અને અન્ય પ્રખ્યાત નેતાઓએ 69માં મહાપરિનિર્વાણ દિવસના અવસરે સંસદ ભવનના લોનમાં ડોક્ટર BR આંબેડકરજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ દિવસ ડોક્ટર આંબેડકરજીના મૃત્યુ દિવસને ચિહ્નિત કરે છે, જે ભારતીય બંધારણના મુખ્ય શિલ્પી અને સામાજિક ન્યાયના ચેમ્પિયન હતા. નેતાઓએ ડોક્ટર આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રાષ્ટ્ર માટે તેમના વિશાળ યોગદાનને યાદ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડોક્ટર આંબેડકરજીના સર્વસમાવેશક અને સમાનતાવાદી સમાજ માટેના દ્રષ્ટિકોણને હાઇલાઇટ કર્યું, મજબૂત ભારત બનાવવા માટે તેમના આદર્શોને અનુસરવાના મહત્વ પર ભાર મૂક્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ડોક્ટર આંબેડકરજીના હાશિયે પર રહેલા લોકોના અધિકારો માટેના અવિરત પ્રયાસો અને આધુનિક ભારતને આકાર આપવામાં તેમની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે વાત કરી. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ પણ શ્રદ્ધાંજલિ આપી. સામાજિક સુમેળ અને ન્યાયને પ્રોત્સાહન આપવા માટે ડોક્ટર આંબેડકરજીની વારસાને માન્યતા આપવામાં આવી. આ કાર્યક્રમે ડોક્ટર આંબેડકરજી દ્વારા પ્રસ્તુત મૂલ્યો અને સિદ્ધાંતોને જાળવવા માટે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરી. નેતાઓએ ડોક્ટર આંબેડકરજીના દ્રષ્ટિકોણ અનુસાર તમામ નાગરિકો માટે સામાજિક ન્યાય, સમાનતા અને સશક્તિકરણ સુનિશ્ચિત કરવાની તેમની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી.